Good morning YouTube family, welcome to my vlog. તો વ્લોગમાં પહેલા તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આજે છે રિપબ્લિક ડે, તો બધાને હેપી રિપબ્લિક ડે, રિપબ્લિક ડેની હાર્દિક શુભકામના. બીજું તો વધારે હવે 26મી જાન્યુઆરી છે આજે. તો હવે જાય છીએ અમે શોપે, કેમ કે પાર્થભાઈને થોડી મજા નથી એટલે મોડા ઉઠ્યા હતા. હું આવ્યો મોડો ઉઠ્યો હતો એટલે મોડું થઈ ગયું છે. 10 વાગે ગયા છે એટલે ફટાફટ વિડીયો શૂટ કરીને આપણે શોપે વ્યા જઈએ. કેમ હિરલ દીદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, ફટાફટ દાવ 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 દાવ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ શું છે?
આજે 26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરી કહીજો બધાને. તો
શું કહું, 26મી જાન્યુઆરી એમ
હેપી એમ તારે કહેવાનું હોય.
તું કે
આ ઘી કેમ ભાગસ હરખું કહી દે.
હેપી રિપબ્લિક ડે બધાયને.
હા એમ, શાબાશ. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પછી આગળ
26મી જાન્યુઆરી આવે ને એટલે ધરતીકંપ યાદ આવે, બીજું કાંઈ યાદ ન આવે.
કેમ?
26મી જાન્યુઆરી ધરતીકંપ થયો તો ખબર?
ઓલો કચ્છ વાળો,
હા, કેટલા 24-25 વર્ષ પહેલા.
કચ્છ ભુજ વાળો ને?
હા, આપણે અહીંયા થયો હતો ને,
હા, તઈ મને નહીં ખબર, તઈ હું હતો તો પછી ભાઈ હતો.
તઈ તું નહોતો, ભાઈ હતો નાનો એવો.
હા
એટલે 26મી જાન્યુઆરી આવે ને એટલે એની યાદ તાજી થાય.
હા, ભૂકંપની કેમ?
હા,
સારું હાલો, તો હવે અમે જઈએ શોપે. ઓય અવાજ કરમાં ફટાફટ વ્યા જઈએ ને અહીંયા જઈને સાફ સુફ કરી લે. ઓકે, તો અત્યારે વાગી ગયા છે 1 અને જમવા આવતા રહ્યા છીએ ઘરે. ઓય રાઈડ નાખવા એ તો જો પણ કેવું કરે,
જો તારો વિડીયો ઉતારે જો.
ઉતારું તું રોતો એવું ઉતારું હે.
જો તોફાન કરે છે, જો અમારે હેતુભાઈ તોફાન.
અને આજે બ્રેકિંગ ન્યૂઝ, 26મી જાન્યુઆરીના દિવસે પાર્થભાઈને કહું
તબિયતમાં તડ પડી ગઈ.
તબિયતમાં તેડ પડી ગઈ. પાર્થભાઈને તાવ આવી ગયો થોડોક. કેમ પાર્થભાઈ,
તાવ આવી
દવા લઈ આવ્યા?
દવા લઈ આવ્યો.
લઈ આવ્યો પપ્પા પણ આવે છે.
તાવ આવી ગયો એ નિમિત્તે તું ગાઈ નાખો.
હા, તાવ ઉપર.
તાવની દવા. તાવ
તો અત્યારે મમ્મી જો,
તાવ કે તડકો.
મમ્મી અત્યારે ભાણા કાઢે છે. તો મમ્મીએ જમવા બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી
મમ્મી અત્યારે ભાણા કાઢે છે ને એક બાજુ સામે ભાણા બેઠા છે.
અને મરચા, લાપસી અને દહીં. પાર્થભાઈ ને ખીચડી ને દહીં ખાવાનું. કેમ પાર્થભાઈ?
હાલો આવી જાઓ.
હા, શાક નથી ખાવાનું. અમારે હેતુભાઈ જો તૈયાર થઈ છે ધીમે ધીમે, ચોટલી જો તો મોઢું ચડાવ્યું છે. કાંઈ ગુડ મોર્નિંગ કરી દેજે બધાને.
હેતુ હેતુ એ હેતુ હેતુડા.
અત્યારે ગુડ આફ્ટરનૂન હોય.
હા, તું ખીચડી થોડુંક
બોલાવે દાદા.
નહીં જોવે.
વધારે ખાય છે.
રિહાણો રિહાણો હે રિહાણો, એ દાંત કાઢ્યા. એ દાદા, એ દાદા. સારું હાલો તો અમે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 6:30 અને શોપેથી આવતો રહ્યો છું. ફ્રેશ થવા આવ્યો તો એટલે મોઢું ધોવા, નાસ્તો કરવાને. મમ્મી અને મારા મમ્મી જો અત્યારે અહીં સુતા છે. કેમ હોઈ ગયા?
મજા નથી શું પેટમાં દુખે છે, ભૂલી ગઈ.
હે, પેટનો દુખાવો, પેટનો દુખાવો થઈ ગયો એમ ને?
ઓ બાપા, ટાઢા કેટલા હાથ છે, ટાઈટ ભાઈ.
ને એટલે બધું. અમારે ક્રિષા બેન પણ આવ્યા જો, હેતરાજ ને રમાડવા આવ્યા. કેમ આ ક્રિષા ડાન્સ માં રહી હતી, ડાન્સ માં રહી હતી ને કેટલામાં નંબર આવ્યો?
હજી નંબર નથી આવ્યા, એટલે હજી વાર લાગશે રિઝલ્ટ આવે.
નથી આપ્યો એવું એમ ને? આજ કર્યો તો કે નથી કર્યો?
આજે 7 8 માં વણાય કર્યો હતો.
છે અને આ જો અમારી જેવી છે, સ્કૂલેથી આવી એટલે માનો કે જો બુધવાર નહીં મંગળવારે અમે પહેરી ગયા હોય ને કપડા સ્કૂલના, અને બીજા દિવસે બુધવાર હોય ને તો કપડા બદલાવીને આણીને બદલાવી, ટી શર્ટ એનું પહેર્યું છે.
ઓલા કપડા પહેરીને
કાકરી છે એનું પહેર્યું છે ને. અમારી હું એવું કરતો, શનિવારે છે ને કપડા સ્કૂલના કપડા પહેરી ગયા હોય ને તો રવિવાર આવીને બદલાવાના જ નવી નહીં પહેરી રાખી આખો દિવસ, કેમ કે બીજે દિવસે રવિવાર હોય એટલે હાલે. અને અમારા હિરલ દીદી નથી, થોડા કામમાં છે એટલે એની હારે થોડીક વાર એને મળશું આપણે, ત્યાં નાસ્તો કરી લે ફટાફટ. મમ્મી રાયડું ન ખાવા મને કાંઈ હેતું બા રાયડું ન ખાવે ને નકરી. હે હેતુ,
એ બટ મારા આગળ આવી જોજો, હમણાં શું કરે છે.
આયુષે બ્લોગ ઉતાર્યો છે.
હે હેતુ
અમે કીધું ને કે મમ્મી
હું કીધું?
કે હિરલબેન થોડા કામમાં છે, તો કે આયુષ મારું તો કયો એ કે હેતુ બોલો હેતુ.
ઓય આમ જોતો પણ કે મમ્મી બંધ કરી દો ને ઘડીક વાર,
હા હા, એ મને કે ગયો તો હમણાં આવશે.
હમણાં આવશે. કોને ઉભો રે, ઉભો રે, ઉભો રે. કેવા દાંત કરે છે? તમારા હિરલબેન આવી ગયા છે, થોડુંક કામમાં હતા એટલે.
આયુષ ઘડીક કરતો,
કઈ હિરલબેન
હમણાં આવી બોલ.
જે દાંત કાઢે છે આમ જો એકલો એકલો.
હેતુભાઈ પોટી કરી ગયા હતા તો પોટી સાફ કરતા.
હા, પોટી સાફ કરવા ગયા હતા હિરલબેન.
આ તો આમ જો
ઉભો ઉભો હાલ હાલ તો તું હાલ તો ઉભો રહે જો તું હાલ હાલ તેડ લો મારા દીકરાને તેડ લો, તેડી લો, હું તેડ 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 લો, હાલ. ઈ અટતો નહીં. આ કેમ બેહી ગયો?
હેતુ બોલું બોલ તો. પોચી પોચી પૂનમ.
દીકરો બોલ તો, માર દીકરો એક વાર બોલ.
પૂછી પૂછી પૂનમ.
આયા એવું બોલે છે ભાઈ.
પોચામાં.
હે
ખારી.
હો કઈ ખારી?
ખારી એમ.
અહીંયા તો, અહીંયા તો, અહીંયા આય. નહીં આવે ભાઈડો. અહીંયા આય. એક વાર બોલ તો, પોચી પોચી પૂનમ બોલ તો, બોલ
પૂછી પૂછી ફાડી, પૂછી પૂછી ખારી,
ભાઈની બેની લાડકડી.
બોલ તો.
પૂછી પૂછી ખારી.
કેવું કરે છે? તો અત્યારે વાગી ગયા છે 9 અને જમવા બેસી ગયા છે. મમ્મીએ જમવામાં બનાવ્યું છે મેગી. ખાલી મેગી.
મેગી.
પાર્થભાઈ ને મેગી ખાવાનું મન થયું. કેમ પાર્થભાઈ અચાનક મેગી નું કીધું તમે?
મેં નથી કીધું, મમ્મીએ ઓપ્શન આપ્યું.
એને નથી.
લે, તમે કીધું, પાછળ કીધું મેગી ખાવીશ.
મેં એને એમ કીધું કે મેગી ભાત બનાવો તો ખાય, તો કે ભાત ન નાખતા, ખાલી મેગી બનાવો.
હા છે કેવું
ચમચી આવવા દો એટલે હું જરાક ચાલુ કરું.
અંજો. હા તો સારું, હાલો તો હવે અમે જમી લઈએ.
તને ભાવશે કે નહીં?
હે આપણને ભાવે
તને ભાવશે કે નહીં?
હેતવા શું કરે છે તું?
જ તે. બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.